કે માતાઓનો બહેનો કરતાલ લઈ અને કનૈયાના પદ ગાય, કોઈ રાઘવના પદ ગાય, કોઈ ગુરુના પદ ગાય, અલગ અલગ જે જેને માનતા હોય એના પદો ગાતા હોય. અમે ઊભા રહીને, અમે થોડી વાર ઊભા રહીએ, અમને બહુ આનંદ આવે, અમને બહુ એટલે બહુ અતિશય આનંદ, બહુ મજા આવે. ને એમાંય માતાઓ બહેનો પોતાના બુદ્ધિ હલાવીને તર્ક વિતર્ક કરીને નવા નવા કૃષ્ણના કીર્તનો બનાવે, બહુ મજા આવે આપણને. તારું ગમતું માખણ લેવા લે દાદા, આ નવું આવ્યું. એમાંય પણ મારો કનૈયો રાજી છે ને સાહેબ, કારણ કે તમારો ભાવ જોઈને રાજી છે. અને એ કૃષ્ણના પદો ગાય, એ સત્સંગ કરે, એટલે અમે ઊભા રહીએ, અમે થોડી વાર જોઈએ, બહુ આનંદ આવે અમને. પણ એમાં થોડોક બદલાવ લાવવાની જરૂર છે, આટલો જ, બહુ જાજો નહીં વસરામભાઈ, આટલો જ, કે સત્સંગ પૂરો થયા પછી જે બીજો સત્સંગ ઉપડે છે ને આ બંધ કરી દેજો. હવે એટલા તમે સમજદાર બહુ છો એટલે થોડામાં જાજુ સમજી જાજો. સત્સંગ હરિનામનો પૂર્ણ થયા પછી જે બીજો સત્સંગ કરો છો ને એની પેલા ઘરે વયા જાજો, નકર બધું પાણી ફરી જશે. સત્સંગ તો કેવો હોય સાહેબ, સત્સંગ કોને કેવો? હરિના પદ ગાતા હોય, કૃષ્ણના પદ ગાતા હોય, ગુરુના પદ ગાતા જ હોય. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
હે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
અવળું હલાય નહીં હો, માળા છે ડોકમાં.
હે અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં.
માળા મારી ડોકમાં ને માળા મારી હાથમાં,
માળા મારી ડોકમાં ને માળા મારી હાથમાં.
માળા મારી ડોકમાં ને માળા મારી હાથમાં,
માળા મારી ડોકમાં ને માળા મારી હાથમાં.
એ નારાયણ નામની હો માળા છે ડોકમાં.
હે નારાયણ નામની હો માળા છે ડોકમાં.
આવો સત્સંગ કરજો. આવો સત્સંગ કરશો ને સાહેબ, તો કદાચ કળિયુગનો પ્રભાવ તમને અડશે અને તમે કદાચ ક્યાંક કુકર્મ કરવા જતા હશો ને, તો તમને યાદ આવશે કે મારા ડોકમાં મેં કોની માળા પહેરી છે, મેં કોનું બાનું પહેર્યું છે. એટલે હરિહરાનંદ બાપુએ કીધું છે કે બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં. આવો સત્સંગ કરજો. ધન સંઘરાય નહીં, એકલા ખવાય નહીં. શબરીને નવધા ભક્તિ આપે ને ભગવાન રાઘવે નવધા ભક્તિ આપીને અલગ અલગ નવે નવ ભક્તિના પ્રકાર બતાવ્યા છે કે ગુરુના વચનની ઉપરિયાવટ કોઈ દિવસ ન થાવો, આવી ભક્તિ બતાવી છે. ગુરુ જે આસને બેઠા હોય એ આસને આપણાથી બેસાય પણ નહીં. ગુરુની પ્રતિમા પાડવાની વાત કરી છે કે આપણા ગુરુ આપણા આંગણે આવે તો આપણે એનો કેવો આદર સત્કાર કરવો જોઈએ. એ તમારા મિષ્ટાન મેવા ખાવા નથી આવતો બાપ, એ તો તમારા ભાવ અને તમારી લાગણીને આવે છે તમારો ગુરુ તમારા આંગણે. ગુરુ પ્રત્યે આટલો પ્રેમ રાખજો. એટલે આ બધું ક્યારે મળે? બીનું સતસંગ વિવેકન રામ કૃપા બીના સુલભ ન સોઈ. વિનુ સત્સંગ વિવેક ન હોય. જે માણસના જીવનની અંદર સત્સંગ હશે ને સાહેબ, એનું જીવન અલગ હશે, એનામાં વિવેકમાં ફેર હશે, એની વાણીમાં ફેર હશે, એના આચરણમાં ફેર હશે, વાણીમાં સંયમ હશે, એની વાણી વિવેકવાળી હશે. એટલે હમટિયાળાની અંદર અમારે ગંગા સતી કહે છે, આઈજી એ વચના વિવેકી એ જે નરને નારી પાનબાઈ. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, એ બ્રહ્માદિક લાગે એને પાય. પછી વચનો ના પૂરાને એ જી નહીં રે અધૂરા પાનબાઈ.
વચનો ના પૂરાને એ જ નહીં રે અધૂરાને,
જય હો. એને કરવું પડે નહીં બીજું કાંઈ.
વચનના વિવેકી
જય હો.
રે જે નરને નારી પાનબાઈ, બ્રહ્માદિત લાગે તેને પાય.
જે નરને નારી પાનબાઈ આવા વચનોની વાત કરી છે. આ તો ખાલી આપણે બોલવું સહેલું છે. ભક્તિ કરો પાતાળ મેં ને પ્રગટ હોય આકાશ, એ પણ દાબી એ દુબી ના રહે. એ ઓલી કસ્તુરી કી સુવાસ. ભક્તિ તમે કરો ને, કસ્તુરી હોય ને, કસ્તુરી હરણના ગર્ભની અંદરથી નીકળે અને કસ્તુરીને તમે ગમે એટલી પેક કરીને રાખશો, હંતાડીને રાખશો, પણ એની સુવાસ બધે આવશે, આવશે ને આવશે. જો તમારામાં ભક્તિ હશે ને સાહેબ, એ આખા જગતમાં કોઈને ઢંઢેરો ટીપવાની જરૂર નહીં પડે, વાતતું ગાતું માંડવી આવશે કે આમાં ભક્તિ છે.
એટલે એવો સત્સંગ કરજો અને વચનના પૂરા રહેજો. અને એક વસ્તુ કાયમને માટે હું તમને હાથે હાથ દિવસ કહીશ કે કોઈ પણ જગ્યાએ તમે જાઓ ને એક વસ્તુ યાદ રાખજો કે ક્યાંક અવળી જગ્યાએ તમારો પગ પડતો હોય ને પેલા સાત વાર વિચાર કરજો કે મેં કયા ખાનદાનમાં જન્મ લીધો, મારી કુળદેવી કોણ છે ને મારો ગુરુ કોણ છે. આટલું ધ્યાન રાખજો સાહેબ, કોઈ દિવસ તમે ગેરમાર્ગે નહીં જાઓ. આટલું એક ખાલી ધ્યાન રાખો ને કોઈ દિવસ ગેરમાર્ગે નહીં જાઓ. પણ આ બધું આવે ક્યાંથી? રામ કૃપા બિન સુલભ ન સોઈ. રામાયણની અંદર અમારો બાબુ તુલસીદાસજી મહારાજ લખે છે કે બિનુ સત્સંગ વિવેક ન હોય. માણસના જીવનની અંદર સત્સંગ ન હોય તો એનામાં વિવેક ન હોય, વિનય ન હોય. પણ સત્સંગ થકી આ બધું થાય છે. એટલે રામ કૃપા બિન સુલભ ન સોઈ. મારા રામની કૃપા હોય ને સાહેબ તો આ બધો સત્સંગ આવે. નહીતર આપણને કોઈક બાવડું ચાલે ને એમ કે હાલ ને ભાઈ કથામાં, હવે એ અહીંયા આવે એમાં હુંય ન્યાલ અને તમે લઈ આવવા વાળા ન્યાલ થઈ જાઓ. એટલે એના કરતા એને ઘેરે રહેવા દેવો સારું. ખરેખર જો સાત દિવસની કથાની અંદર મહાનમાં મહાન પુણ્ય કમાવવું હોય તો એક રસ્તો બતાવું તમને વ્યાસપીઠ ઉપરથી. મહાનમાં મહાન પુણ્ય જો તમારે કમાવવું હોય તો કાયમ જ્યારે કથા શ્રવણ કરવા આવો ને બે ફૂલ લેતા આવજો, વાડીના નહીં. જ્યારે કથા શ્રવણ કરવા નીકળીએ ને ડેલી ખખડાવી, અમે જાય છીએ કથા સાંભળવા આવવું છે, એ બે જણાને તમે લઈ આવશો ને અહીંયા બેસીને કથા સાંભળશે, એટલે એ જે કથા સાંભળશે ને એના વીસ ટકાના પુણ્યના અધિકારી લઈ આવનાર છે. કારણ કે આ દુનિયાનો દસ્તુર છે કે ચાલનાર કરતા આંગળી ચીંધનાર મહાન છે. આવો કંઈક સત્સંગનો મહિમા છે. એટલે વીસ ટકાના પુણ્યના અધિકારી પાછા તમે એવા અહમમાં ન આવતા કે આ સાંભળશે ને મને મળશે નહીં, પેલા તમારે સાંભળવી પડશે. એટલે એવા અહમમાંય ન રહેતા. સકલ સંસારનો નિયમ છે કે તમે ગમે એટલું જપ તપ તીર્થ દાન પુણ્ય કરતા હોય સાહેબ, તમારી પેઢીઓની પાછળ પિતૃની પાછળ તમે કરતા હોય, પણ એક વાર જો તમારામાં અહમ આવ્યો તો બધું દાન બળીને ભસ્મ. પૂરું સાહેબ, ખલાસ. અહમ આવ્યો એટલે ગયું બધું વ્યર્થ, ફોગટ.
ભક્તિ એવી કરો, સત્સંગ એવો કરો. એટલે નૈમિષારણ્યના વનની અંદર બ્રહ્મસત્રનો પ્રારંભ છે. એમાં શૌનકાદિક ઋષિઓ બધા સત્સંગ કરે છે અને એમાં સુત નામના પુરાણી પધારે છે. સુત નામના પુરાણીને બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરી પ્રશ્ન કર્યો છે કે હે સુતજી મહારાજ, એ ઋષિઓના વાણીની અંદર વિવેક કેવો છે, સંયમ કેવો છે સાહેબ? હે સુતજી મહારાજ, અમારા કાનને પરમ આનંદ આપનાર અને અમારી અજ્ઞાનતાનો નાશ કરનાર એવી કોઈ શ્રેષ્ઠ કથા જો હોય તો એ કથા સંભળાવવા અમારા પર આપ કૃપા કરો, જેથી કરી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ઉત્પન્ન થાય. અને આ સકલ સંસારની ખોટી માયા છે, આ માયાનો ત્યાગ થાય, મોહનો ત્યાગ થાય. અને ઘોર કળિયુગની અંદર આવતા દરેક જીવો આસુરી ભાવો પામ્યા છે, એનો નાશ થાય. રામ નામની ઔષધિ ને ખરી નીતિ છે જો ખવાય, અંગમાં પીડા વ્યાપે નહીં, જેનો મહારોગ મટી જાય. આ મહારોગ સાહેબ તમને ને મને ને બધાને લાગ્યો છે. આ રામ નામની ઔષધિ કઈ? અને મહારોગ મટી જાય તો આ રોગ કયો લાગ્યો છે? અને એ રોગ માટે કેવલ ને કેવલ રામ નામની જડીબુટી. પુનરપી જન્મ પુનરપી મરણ, આ રોગ લાગ્યો છે. ઘડીક આ અવનીની અંદર ભટકવાનું, ઘડીક આ અવનીમાં ભટકવાનું, કારણ કે આત્મા તો અમર છે બાપ. શરીર પોતાના ખોડિયા બદલતું રહે છે.